દેશની આઝાદીની લડતમાં બહુમૂલ્ય યોગદાન આપનાર નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ ઉજવાઈ હતી. ભુજમાં મંગલમ પાસે આવેલી તેમની પ્રતિમાને ભુજ નગરપાલિકાને વિવિધ સંસ્થાઓ દ્વારા હારારોપણ કરી શ્રદ્ધાંજલિ અપાઈ હતી. ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી, જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે નેતાજીના જીવન ચરિત્રમાંથી બોધપાઠ લેવા અનુરોધ કર્યો હતો. આ વેળાએ જિલ્લા ભાજપ મહામંત્રી, શહેર ભાજપ પ્રમુખ સહિત શાળા નંબર 10ના છાત્રો વગેરે હાજર રહ્યા હતા.
આજ રોજ નેતાજી સુભાષચંદ્ર બોઝની 128મી જન્મજયંતિ નિમિત્તે ભુજ નગરપાલિકા દ્વારા એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું. એ નેતાજીના હુલામણા નામથી પણ જાણીતા હતા. એમનું એક સૂત્ર હતું, જય હિન્દ, અને તું મુઝકો ખૂન દો, મેં તુજે આઝાદી દૂંગા. એ સૂત્ર સાથે એમના જે કાર્ય છે એમને આજે સૌ લોકો બિરદાવે છે. અને આજે અમે શહેર સંગઠનના હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારો નરેન્દ્રભાઈ પ્રજાપતિ, મિતભાઈ ઠક્કર, કમલભાઈ, દાલાભાઈ, નિકુલભાઈ, સર્વ હોદ્દેદારો અહીં એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું.
આજરોજ નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે ભુજ નગરપાલિકા દ્વારા હારારોપણ કરી અને તેમને શ્રદ્ધાંજલિ પાઠવવાનો કાર્યક્રમ અમે કર્યો. આ કાર્યક્રમમાં અમારા શહેર સંગઠનના પ્રમુખ મિતભાઈની સાથે સર્વે હોદ્દેદારો, જિલ્લા સંગઠનમાંથી નરેન્દ્રભાઈ પ્રજાપતિની સાથે અન્ય હોદ્દેદારો તેમજ ભુજ નગરપાલિકાના સર્વે હોદ્દેદારો, પ્રમુખ શ્રી હસમીબેનની સાથે સૌ નગરસેવકો, વિવિધ સમિતિના ચેરમેનો જોડાયા. નેતાજી સુભાષચંદ્ર બોઝ એક એવું વિરલ વ્યક્તિત્વ હતું, આપણે યાદ કરી શકીએ. એમની સાથે શ્યામજી કૃષ્ણ વર્મા જેવા વિરલા જેવ આપણા કચ્છના જ હતા. અને આ નેતાઓ બધે ત્યારે આઝાદીની ચળવળ વખતે ભારતની બહાર રહીને અને એક ચળવળ એવી ઊભી કરી હતી કે જેથી કરીને અંગ્રેજોને પાયા હચમચાવી નાખ્યા હતા. આઝાદ હિન્દ ફૌજની રચના હોય કે પછી યુવાનોને જોશ ભરતું સૂત્ર આપ્યું હતું કે મેં આપ મુઝે આઝાદી દો, મેં તુમ્હેં ખૂન દૂંગા. બરાબર છે. આજ જય હિન્દ એક વિશ્વ નારો બનાવી નાખ્યો હતો એમને. તો આવા બધા વિરલાઓને આજના દિવસે યાદ કરી અને અંદરથી એક ગૌરવની લાગણી ઉત્પન્ન થાય છે. ફરી ફરીને આજના દિવસે આજ નેતાજી સુભાષચંદ્ર બોઝના ચરણોમાં કોટી કોટી વંદન.
આજે નેતાજી સુભાષચંદ્ર બોઝની 128મી જન્મ જયંતિ છે. તે પ્રસંગે તેમની આ દેશની સેવાઓને શ્રદ્ધાંજલિ આપવા માટે સપ્તક અને તાનારીરી સંસ્થા તરફથી કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
કેવા કામો કરે
નેતાજી સુભાષચંદ્ર બોઝ એમની શૈક્ષણિક કારકિર્દી ખૂબ જ તેજસ્વી હતી. કલકત્તામાંથી ગ્રેજ્યુએશન કર્યા બાદ એ ઇંગ્લેન્ડ ગયા અને આઈસીએસ થયા. આઈસીએસ થઈને ભારત પાછા આવ્યા ત્યારે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની રાહબરી હેઠળ સમગ્ર દેશમાં અસહકારનું આંદોલન ચાલતું હતું. તો અસહકારને આઈસીએસની નોકરી કરવાને બદલે અસહકારના આંદોલનમાં જોડાયા અને 11 વખત જેલમાં ગયા. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ થયા, પણ વૈચારિક મતભેદ થતાં એ કોંગ્રેસમાંથી છૂટા પડ્યા. બીજા વિશ્વયુદ્ધ વખતે કોંગ્રેસની નેતાગીરીએ બ્રિટિશ સરકારને ટેકો આપવાનું નક્કી કર્યું. સુભાષચંદ્ર બોઝ એમ માનતા હતા કે જે સલ્તનતે 200 વર્ષ સુધી આ દેશને પીડિત કરેલો હોય એને કોઈ સંજોગોમાં ટેકો આપી શકાય નહીં. અને સુભાષચંદ્ર બોઝની એવી એક માન્યતા હતી કે વિચારો સે જહાં આંચ આએ, વિચારો સે જહાં આંચ આએ વહાં ટકરાના જરૂરી હૈ, અગર જિંદા હો તો ફિર જિંદા હો એસા લગના જરૂરી. એ વિચારસરણીના એ અનુયાયી હતા. એટલે એમણે અલગ થવાનું નક્કી કર્યું. આરજી હકુમત હિન્દ અને આઝાદ હિન્દ સેનાની એમણે રચના કરી. એમાં લગભગ 60,000 સેનાનીઓ જોડાયા અને બ્રિટિશરો સામે લડતા લડતા લગભગ 28થી 30 હજાર સૈનિકોએ, સેનાનીઓએ શહાદત વહોરી. એની અસર બ્રિટિશ સરકારના ભારતીય લશ્કર પર, જે લોકો મૂળભૂત ભારતીય હતા લશ્કરમાં, એના ઉપર પડવાની શરૂઆત થઈ અને સરકારને એમ લાગ્યું કે લશ્કરમાં ગમે ત્યારે વિદ્રોહ થશે, ત્યારે સરકારે આ દેશને આઝાદી આપવાનો નિર્ણય કર્યો. બ્રિટિશરોએ જે આઝાદી આપવાનો નિર્ણય કર્યો એના પાછળના ત્રણ પરિબળો. એક, 1905થી 1931 જે સશસ્ત્ર સ્વાતંત્ર્ય સંગ્રામ ચાલ્યો કચ્છના સપૂત પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની રાહબરી હેઠળ, કે જેમાં લગભગ 75 જેટલા યુવાન શહીદોએ શહાદત વહોરી. બીજું કારણ નેતાજી સુભાષચંદ્ર બોઝ, કે જેમણે 28થી 30 હજાર સેનાનીઓ કુરબાની આપી. અને ત્રીજું કારણ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી, પંડિત જવાહરલાલ નહેરુ અને સરદાર વલ્લભભાઈ પટેલ જેવા રાષ્ટ્રીય નેતાઓને કારણે જે બ્રિટિશ સલ્તનત સામે લડત ચાલતી હતી, એ આખા દેશમાં એ લડતનો પ્રભાવ હતો અને આખા દેશમાં એક પ્રકારની આબોહવા ઊભી થઈ હતી કે "સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુ એ કાતિલ મેં હૈ." તો ત્રણ પરિબળોને કારણે દેશને આઝાદી મળી અને હું માનું છું કે 1905થી 1931 દરમિયાન જે 75 યુવાનો શહીદ થયા એમનું યોગદાન છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની રાહબરી હેઠળ જે અસહકારનું આંદોલન ચાલ્યું એનું યોગદાન છે અને ખાસ કરીને નેતાજી સુભાષચંદ્ર બોઝની રાહબરી હેઠળ આઝાદ હિન્દ સેનાના જે 28થી 30 હજાર સૈનિકોએ કુરબાની આપી એનું ઘણું મહત્વનું છે.